આ બાપા કોદું શીકણું બરોબર થયું નથી, ચરસ નાખી દઉં.
હવે તારો બાપ સરસ નો નાખવાનું હોય, ઓલા કૂપન ના ઘરે સોખા પડ્યા ઈ નાખી દે ને તોય શીકણું થઈ જાય છે. હાલો પાઈ જાવ પાઈ જાવ પાઈ જાવ પાઈ જાવ, હાલો પાઈ જાવ પાઈ જાવ પાઈ જાવ પાઈ જાવ, તો માઈ જાવ.
નો મજા આવે તો?
એ બાપા ગરા ગરા આવી રીતે બોલવાય સેમ છે કે નહીં કઈ?
હવે ઇંગ્લિશ નું દીકરું નથી થવું, આ ત્રણ ધંધા કરી દીધા મને. આમાં મંગાળે મહેશ વાળી તે દીધું નથી. હાલ આમ સાનો માનો પતંગો ગોઠવવા માંડ. મારા બેટા મને શીખવાડે છે.
હે ભાઈ, બાજવાળી પતંગ રાખો હો.
હા રાખી છે ને. અને આ વાંદરાનો મોરો ક્યાંથી લઈ આવ્યા?
આ બાજુમાં રવજીભાઈ દુકાનેથી.
કેટલાનો આવ્યો?
પચાસ રૂપિયાનો.
અરે મને કીધું હોત તો પચીસ માં આપત હું.
હે
હવે આમ ન્યા વહીવટ નથી કરવો, સાની માની નો આમ દોરો વીટવા માંડ ને.
એ બધું ઠીક, માવો પીડ્યો હે તો લઈ આવો જાઓ.
ના નથી, પૈસા હોવા જોઈએ ને.
તમે પણ આવ કોદા કરતા શીકણા છો. હાલો આમ જાવ હાલો.
હા ભાઈ હવે
એ ફિરકી લઈ તો વીટી નાખી હાલો.
આ તમે ઓલો પચી વાળો વાંદરાનો મોરો કહેતા હતા એ આપી દ્યો ને.
એટલે પેલા કેવાય ને પૂરા થઈ ગયા.
તે પેલા કહેતા હો હું રવજીભાઈ હારે બાજીને એનો મોરો પાછો દી આવ્યો, હવે પાછો દે નહીં.
એલા ભાઈ, હારા મારી રીલ બતાય ને.
બજેટ કેવડું હે?
બજેટની ઉપાધિ કરો માં, મારા બાપા પાસે બહુ પૈસા છે.
તો આ એકે છપ્પન લઈ જાઓ. આમ જો કાંઈ ઘટે નહીં, ખેંચી ખેંચીને કાપે હો. અને આપણે પાવી છીએ હોતન.
હા તો ઉભા રહ્યો, હું બાઇટિંગ લેતા આવું.
એ તારો બાપ રીલ પાવી છીએ અમે.
એલા તાર બાપા ક્યાં ગયા?
શું કામ છે?
સા પીવી હતી.
ઘરે પીને આવતા હો.
ધંધો હારું હાલવા માંડ્યો એટલે પાવર કરવા માંડ્યા.
ભાઈ ધંધો મારી મહેનત થી ચાલુ કરેલો છે, તારી જેમ બૂસ મારી મારી નહીં.
તારું કેદી બૂસ માર્યું?
હવે ગયા વરના પંદરસો બાકી છે.
દઈ દે હવે.
અરે હું દઈ દે, આખા ગામના ક્યારે તે દીધા છે?
પતંગનો શું ભાવ છે?
પચાસ રૂપિયાનો પંજો.
ઓલા પણ ચાલીસ રૂપિયાની મળે છે.
એટલે ભાઈ તું સાનું માનો બે ને ગરાક કામ તોડસ મારા.
એલા એ ભાઈ, પતંગ ને દોરો બતાય ને.
કેટલા ના લેવાના?
પંદરસો બે હજાર ના જોઈએ.
હવે પંદરસો બે હજાર ના પતંગ દોરા લેવા કરતા ધીરે બાપાને સોવણો સીવડાવી દ્યો ને તોય આખું વરસ હાલશે.
ભાઈ તું તારું કામ કરીને તારા બાપાને લેંઘો પહેરાઈને અહીંયા અમારી હું કામ પત્તર ખાંડસ? હાલાઓ બીજાના લેંઘા ઉતરાવીશો તમે. આ માળા બેટા બાકી વાળા વધી ગયા.
જીલા શું ચાલે?
આવ માઇકલ આવ, ક્યારે સુરત થી આવ્યો?
બસ આજે જ ઉતરો ને.
પતંગ બતંગ ચગાવવાની છે?
અરે પતંગ ને ઈ તો યાર હું સુરત થી લેતો આવ્યો.
વાહ ગદ્દાર વાહ, અહીંયા હું ભાઈબંધ દુકાન હું ઓળો કરવા રાખી છે.
અરે યાર મને ખબર નથી તે દુકાન કરી. એક કામ કરે લે બાબા ખા.
અને આ વાળ ક્યારે કલર કરાવ્યો?
અરે ઈ તો આપણી સ્ટાઇલ છે ને.
વાહ મોટા વાહ,
શું છે બીજું, તાર બાપા શું કરે?
કાંઈ જલસા કરે.
તો ઠીક.
હા હું કહું, સુરત થી માલ બાલ લઈ આવ્યો કે નહીં?
અરે તારો હગો ધીમું બોલ, પોલીસ વાળાને ખબર પડી જાય ને તો વાહ કાબરા કરી નાખજે. એ બધું થઈ જાય છે.
થઈ જાય ને.
હે જીલા, આ ફિરકી કેટલાની આવે?
એ આવે સાડી ત્રણસો રૂપિયાની, બસો રૂપિયા અમને પડે.
અને આ નાની ફિરકી?
એ આવે આની કે બા અઢીસો રૂપિયાની.
બરોબર. આ બધો માલ કેટલાક નો ભર્યો છે?
તારે શું કામ છે?
અરે આ તો હું વિચારું છું પછી આ વધે એનું તમે શું કરતા હશો એમ.
એ વધે નહીં, એનો ભડકો કરીને હું તાપી લઈ.
અરે એવું ન કરાય, નાના છોકરાને દાનમાં દઈ દેવાય.
એ અહીંથી વયો જાય ક્યાંક ઓઈડમાં એક ઢીકો મારીને કોમાં વયો જાય. ધનજીયા તને ખબર નહીં પડે મારો માઇકલ અહીંયા આવ્યો તો કે નહીં એમ. હાલ વયો જા.
હેલા એ કેમ મારા ભાઈબંધને દુકાનેથી કાઢ્યો? હું હતો ને એટલે.
અરે આ કાળ મુખો ગ્રાહક તોડે છે આપડા.
હેલા આ મારો ભાઈબંધ છે, આવો ભાઈબંધ તો દીવો લઈને ગોતવા જાય તોય ન મળે.
હું થોડો એવું કરું?
ક્યાંથી મળે? આવા ગામમાં પાંચ જ હોય ને ઈ પાછો તમને ભટકાણો.
તું બંધ થાતો હેઠી ન ઉતર, તારે ધંધો જ નથી કરવો. જ્યારે હોય ત્યારે મારા ભાઈબંધને જેમ આવે એમ કેમ તું બેહે અને તું મારી હાટું સા લેતો હોય, મારે બે હાટું જા એલામ
મારે કાંઈ એવી નવરાઈ નથી.
લેતો આય સાસાનો માનો.
આવા ઉઠિયાણ છોકરાને ભડાકે દઈ દેવાય.
તારા લગ્ન નથી થયા એટલે કોકના છોકરાને તો રેવા દે. આઈ પાંચસો રૂપિયા ના આવે એટલે માવો પડ્યો હોય તો ખવરાય.
જૂનો પડ્યો છે, હાલશે ને?
તારી પાસે કેદી નવો હોય હાલ છે લાઈને હવે.
હાલ્યો.
ઓય બાબા, આ કેવી ફિરકી આપી, કપાઈ જાય છે.
કા હું થયું? તો હારી લેવાય ને, કપાય જ જાય ને.
મારી સામે ટટકાયું ન કરતો, આ એરિયાનો ડોન છું હું.
તે દોઢસો શું છે?
છે બે કલાકમાં દુકાન ખાલી કરાઈ દે.
તારે જે કરવું હોય કર, જાય નીકળ આમ.
નીકળ નહીં ક્યાં કરે, હાલ ફિરકી બદલાઈ દે. હાલ
ઈ નો બદલે, એકવાર લીધી હોય બદલે નહીં.
છોકરો રોવા મળશે હો.
તે છોકરો રોવે તો હું શું કરું કે મારી હાટું રોવે છે?
રો મારો હાય લાગશે છોકરાની.
ભલે લાગે, નીકળ હાલ.
તને પાણો લે બટા, પાણો લે. તને તને વાંધો નહીં, માર માર પાણો માર.
આ બેટા પાણો રેવા દે, પાણો રેવા દે, હાલો બદલાઈ દો. હાલે આ લીજા, આ લીજા.
મારા બેટા આમ સીધા હાલે.
હાશ આજ તો માંડ બસ્યો, નકર તો તોલો રંગી નાખે. આની કરતા છોકરાને જ બેહારવું હારું.